ટીપરવાનું પાર્કિંગ કોઈ હાલતમાં નહીં થવા દઈ, નહીં થવા દઈ, નહીં થવા દઈ. અમે આંદોલન કરશું, આંદોલન કરશું, નહીં થવા દઈએ.
આજે અંબિકા ટાઉનશીપની અંદર જે ગોલ્ડ હાઇટ્સ અને ઇસ્કોન હાઇટની બાજુમાં સાર્વજનિક પ્લોટ છે, સૌ પ્રથમ પહેલા ગાર્ડન માટેનું મંજૂર કરવામાં આવેલું હતું. અત્યારે ભારત દેશમાં લોકશાહી ચાલે છે, એટલે લોકો વડે ચાલતું શાસન, લોકો માટે ચાલતું શાસન અને લોકોથી ચાલતું શાસન, ઈ રસ્તે અમે હાલી રહ્યા છીએ. ત્યારે અમારી આ અમલદારી શાહી નહીં ચાલે અને જે લોકો આ નિર્ણયો લીધા છે અને અમને આ લોકો આ બધા તમે જોઈ શકો છો કેટલા લોકોને પરેશાની થાય. ટીપર વાન આવે એટલે ગંદકી, ગંદકી અને ગંદકી. અને આ સોસાયટી વાળા વિસ્તારમાં હોવાથી અને રહેણાંક વિસ્તારમાં હોવાથી શા માટે અહીંયા આવો નિર્ણય ફેરવવામાં આવ્યો છે? ગાર્ડન અમે અમારા આ બધા સોસાયટી મળી અને ગાર્ડન અમે કરી દેશું, કોર્પોરેશનની જરૂર નથી. ગાર્ડન જ બનવો જોઈએ અને ગાર્ડન જ થશે એવી અમારી માંગણી છે અત્યારે. અને કમિશનર સુધી અમે આવેદન પત્ર આપવા ગયા હતા ત્યારે પણ એને એમ કીધું છે કે અમે તમને સંતોષકારક જવાબ આપશું. હજી સુધી જવાબ આપવામાં આવ્યો નથી. આ તો લોકોનું શાસન છે, લોકો વડે ચાલતું શાસન છે અને લોકો માટે ચાલતું અને આ લોકોનો અવાજ છે. આ કોઈ પક્ષનો કોઈ એનો વિરોધ નથી, પણ માત્ર ને માત્ર લોકોનો અવાજ છે. અત્યારે અહીંયા જે ટીપર વાનનું પાર્કિંગ થવાનું છે એ ન થવું જોઈએ એવી લોક લાગણી અને માંગણી છે, નમ્ર વિનંતી છે. અમે સરકાર સાથે છીએ અને સરકારે અમારું એટલે કોર્પોરેશને, આરએમસીએ આ લોકોનું, સોસાયટીનું, વોર્ડ નંબર 11નું સ્વાસ્થ્ય સ્વચ્છતા, સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવે અને અહીંયા પાર્કિંગ કરીને ગંદકી ઊભી કરે, આ ક્યાંનો ન્યાય કહેવાય? અમલદારી નહીં, અમલશાહી નહીં ચાલે, નહીં ચાલે.
અહીંયા ટીપર ગાર્ડન પેલા બનાવવાના હતા ને હવે ટીપર વાન પાર્કિંગની વાત થાય છે. તો બાજુમાં મંદિર છે, એટલે એ મંદિરની બાજુમાં ટીપર વાનનું પાર્કિંગ બને એટલે સ્વાભાવિક છે કે બધાની ધાર્મિક લાગણી ડૂબે. અને બીજી વસ્તુ એ કે બાળકોને, વૃદ્ધોને બધાને ગંદકી નડે, મચ્છરનો ઉપદ્રવ થાય અને 100% રેસિડેન્સ એરિયા છે અને ટીપર વાન પાર્કિંગ ન જ થયું છે, કારણ કે બધા હજારો માણસોની સંખ્યા છે, બધાને પ્રોબ્લેમ થાય છે. અને 8 દિવસથી અમે અરજી કરેલી છે આ બાબત માટે, હજી કોઈ અમને રિસ્પોન્સ મળેલો નથી આ બાબત માટે. હા, એ લોકોએ કીધું કે અમે જોઈએ છે, અમે ઉપર રજૂઆત કરીએ છીએ, પણ હજી અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી આ બાબત માટે. અને અમે ટીપરવાનું પાર્કિંગ કોઈ હાલતમાં નહીં થવા દઈ, નહીં થવા દઈ, નહીં થવા દઈ. અમે આંદોલન કરશું, આંદોલન કરશું, નહીં થવા દઈએ. બસ ટીપરવાના પાર્કિંગ રદ થાય અને ગાર્ડન બને એવી અમારી બધાની નમ્ર અરજી છે.
અત્યારે રસ્તા પર વિરોધ કરી રહ્યા છો, શું વિરોધ છે?
આ ટીપરવાનું પાર્કિંગ રોકવા માટેનો વિરોધ છે, એ ન થવું જોઈએ.